આ મારા ફઈબાના ઘરે આવવાનું તો એક બાનું છે, બાકી હું તમારા સગનાને મળવા આવી હોઉં.
એ બટા રૂપાળી, એ સોડી રૂપાળી, એ પાણી લાય ગયો ઘા.
એ આલ્યો બાપા.
મારી વાત સાંભળ, હું જાઉં છું જો કપાસ સોંપવા, આ વરા ભરાઈ ગયું છે. પૂછ્યા વગર સાહેબ બહાર તું ન નીકળતી, ઘર બારી
એ હો બાપા, હું શા જાઉં છું સાહેબ?
જાતી નથી. આજ પછી પાંચ વરા પેલા ખબર હે ને તાર મામાને છોડી આવી હતી અને આખા ગામ મારે મને ડખો કરાયો.
એ બાપા, ઈ તો મામા છોડી હાથી ડખો છો તો મારા હાથી છો તો એમાં મારો શું વાંક?
એ તું હારે ગુડાણી તે ડખો છો ને, ઈ સમયે મને અડધેથી સરપંચમાંથી ગામ લોકોએ રાજીનામું આપી દીધું, ખબર હે ને? ઈ તો આ બકરીને આ અંદર આ બારી કાઢ લીંડા કરશે ભારે કરી. અને આ માન માન ગામે મને પાછો સરપંચમાં લાયા છે. આલે હને તું જાળવીને ઘીરે રહેજે.
એ હો બાપા, નહીં સાઈ જાય એમ તો કહું છું, કેટલીક વાર મારે કેવું.
અને જો હંગણ લાગે ને હંગવા જાને તોય વખતી મન હારે લઈને જાજે, એકલી નો ગુડાતી, નકર મારા જેવો કોઈ ભૂંડો નથી.
એ હો બાપા, નહીં જાવ.
આલે લાય ઓલી ઠેલી, હાલ હું કપાસિયા સોંપી આવું. વગજા ઘરમાં ગાયો ઘા દે,
હાલો.
યાદ ધ્યાન રાખજે હરખું.
એ કોઈ હે?
કોણ છે? એલી રેખલી, તે તો મને કેવી બીવરાઈ દીધી. હે, તું તો આવવા નથી તે મને કીધુંય નહીં.
એ હે ને રૂપારી, મેં તને સરપ્રાઈઝ દીધી. યા યા યા.
એ રૂપારી, એ Shagno મને યાદ કરે હે કે નહીં?
એલી રેખલી, તને ખબર હે? એ તો કાયમી તને યાદ કરે હે અને તને કેટલો પ્રેમ કરે તને ખબર હે?
એ રૂપારી, ઈ તો મારા ફઈના ઘીરે આવવાનું બાનું હતું, બાકી હું તો મારા સગનાને મળવા જ આવી છું.
અરે અરે રેખલી, મને તેવું હતું કે તું અનરગઢથી થઈને મને મળે, પણ તું તો સગનાને મળવા આવી છો.
એ રૂપારી, હવે વાતું નથી કરવી, એ ખોટું લગાડમાં એ હું તને હોતે મળતી જાઉં જોતો ખરી. અને આમ જો, એ હું હે ને ઓલી જમકુડીને કહીને આવી હોઉં કે તું Shagno ભેગો થાય ને તો કેજે કે રેખલી આવી હે અને મળવા જવાનું કીધું હે. એ હાલ આપણે બે ગાયે ઘા મળવા જાવી.
ના રે ના, મારે કાંઈ આવું નથી. મારા બાપા કેટલા ખારા ખબર, મને મારે પછી.
એ રૂપારી, એ એ આમ થાય ફુવા ઘીરે નથી છે?
એ બાર કે વાડીએ જ્યાં છે.
એ તો તો મજા આવી જશે. એ ફુવા વાડીએથી આવે ને તો આપણે બે ગાય ઘા સગનાને મળીને પાછી આવતી રહીશું. એ હાલ ગાય ઘા, અને વાતું તો હજુ મારે રાત રોકાવાની પછી કરશું. તો
એ સોટલી, એ કોઈ દી નહીં આજ કી માતારમાં વિયાયો બેહવા.
એટલે તને હું વાત કરું, માર બાપ મને કોઈ દી જિંદગીમાં શાય બેહવા જવા દીધો? આજ તો ટિફિન ભરતા હતા ને સાન માનો નીકળીને વી આવ્યો હોઉ.
એ સોટલી, એ આખી જિંદગી કામ કરી કરીને હું તો થાકી રહ્યો અને તોય પૈસા ભેગા ન થયા, બોલ.
ઈ વાત તારી હાચી, આખી જિંદગી પૈસા માં ધડ ધડ કરવાનું, પણ પૈસા એની મને ભેગા જ ન થાય.
અને આપણા ગામમાં ઓલો Shagno પૈસા વાળો દાદા નવા નવા મોટરસાયકલ લઈને રખડે, ગાડીઓ ને બંગલા કેવું હે બોલ ઘીરે.
ઈ આપણા ગામમાં ઈ એક જ પૈસા વાળો છે.
એ મારે હવે શેક ખાવાનું ગોતવા જવું પડશે. એ નકર બાઈ મારી રહી ને એ ધોકો લઈને મને ધોઈ નાખશે. એ હાલું શેક ઘટાણાનું તો કરું મારા ભાઈ.
હા જા જા, હું તો જો આજ ઘરે ગયો ને તો માર બા ધોકો લઈને વાયા થશે. આખા ગામમાં લગભગ ગોતતા ન હોય થારું, મારે તો આય ના બેહવું છે.
આ ટપુ બાપા, તમારે વેલું અવાય, નવ વાગ્યા અત્યાર સુધી ન દાડિયા હોય.
પણ અમે વહેલા નીકળ્યા હતા, પણ તું મોડી આવી.
અને આ આ તીરિયો લીધો, તમારે શું આ ગુડવો છે?
ટીરિયો છે ને, કામ તો હાથે કર્યું છે. ટીરિયો આમાં હમાસર આવે છે વાવાના, ધૂળાના ને વરસાદના, ઈ હારું લીધો છે.
એ હારું હાલો, તમારે જેવું કોણ થાય?
એ હાલો.
એ જોયું જોયું રામમાં, આ હોબાયો ઓલા પાંચ વરા પેલા ગામમાં ડખો કરીને ગયો તી.
એ કયો બાયો?
એ આ ઓલો નાનજીડો રહ્યો ને, એની બોનની છોડી આ રેખલી, એ ઈ પાંચ વરા પેલા ગામમાં ડખો કરીને જઈ તી, અને અત્યારે આમ તો જો અનલગઢ થી આયા પાછી ગુડાણી છે.
હે, પણ હવે તો હાવ ફોજી થઈ જાય, પાંચ વર્ષ પેલાની વાત ન હવે કરાય.
એ રામમાં તમને ન ખબર હોય, એ આ રહીને ઈ રૂપિયા હાથી છે અનલગઢ થી આવે હે. ઓલો Shagno રહ્યો ને ઈ પૈસા વાળો છે, પૈસા વાળો.
પણ હવે છે ને ઈ વાત પડી મેકાય.
અને આમ તો જો Shagno આમ આમ નોટું વેરા રાખે, અને આ રેખલી રહી ને ઈ એટલે જ અહીંયા ઠેઠ આય ટોસાય હે. એ નકરી ગામમાં ને ભવાડા જ કરશે, તમે જોજો રહ્યો આનો કાંડ.
રે
આ દહ વાગવા આયા, માર બા હટ કામે વિયા જાય તો સારું, તો ઘરે તો જવા જડે, નકર માજુ ઘરે જવા નહીં જડે. જો અહીંયા ઘરે ગયો ને જો અહીંયા હશે ને તો તો મારી મારીને તોડ નાખશે. શું કરવું હવે?
અરે સોટલી, એટલે મગ્ન છે ભર્યો તો
ઈ તો વિયો ગયો કામે.
નો હોય.
હા,
હા હે સારી જો.
એ કયું નો વિયો ગયો હે.
એટલે બોલ, મારે આજનું ખાસ કામ હતું, શું કરવું મારે?
ખાસ કામ? વળી તારે શું મગનાનું ખાસ કામ પડ્યું?
મારે મારા ખાસ કામની તને શું વાત કરવી ભલામણા. એ મારે મગનાને મારે હારે લઈ જાવ હતો.
હે, શા લઈ જાવો તો? પણ હું જોવેશ કે તો ખરો.
એ ઓલી રેખલી રહીને એ મને ઠેઠ અનરગઢથી મળવા આવી છે. એ મને જમકુડી અત્યારે જ હમાસાર દીધા.
હે, ઠેઠ અનલગઢથી અહીંયા મળવા આવી?
એ તું નવરો હાલ ને મારે રે.
ના હો, મને અમારમાં બાય માર મારીને તોડી નાખે. શું મારી હારી આઈ લે.
એટલે આવા નાવા તમે કાયમ બીતાવે, કોઈ નો મારે હાલ ને.
એ સોટલી, એ તને આખા ગામમાં બજારે બજારે ગોતીને થાકી. એ હાલ ને દહ વાગવા આયા હે, કામે જવાનું છે.
હું આજ કામે નથી જવાનો.
એ પગાર આજ કરવાના છે, હાલ આમ કામે જાવું છે.
એ ભાભી, એ તું ઘરે જા, બિચારો આજ થાકી રહ્યો, એ કોક દીક રજા રાખવા દે ને.
એ હું થાકી રહ્યો, એ થાકી રહી છે ને બેવશે તો ખાઈશું હું અમે. અને તું તો રહ્યો પૈસા વાળો, એટલે તું તો રખાય તો હાલે.
એ ભાભી, તો આજનો જ માર વાડી હારે હું કામે આન લઈ દઉં, જે દાડી થાકી હું સાંજે તને રોકડી દઈ દઈશ.
એ હવે તને ખબર છે, એ પાંચ વર્ષ પેલા તને ગામ બારો મૂક્યો તો પૈસા ખવડાવી ખવડાવીને ગામમાં ગીરી ગયો છો. એ તારે તારો હું ભરોસો તું મારા છોકરાને દાડી દે એમ.
એ ભાભી, તું એવું બોલમાં, અને પૈસા હોય ને એટલે બધું થાય. આ તો મારે કાંઈ પૈસા નાખું ગામ ખરીદવું હોય તો હું ખરીદ લઉં, તને ખબર હે?
આજે રોકડી દાડી દીજે તો મારા છોકરાને આવા દઉં.
અરે રોકડી આ તો મારે અત્યારે દેવાના, નકર અત્યારે તાર મોઢામાં ઘા કરવું.
એ સોટલી, એ તું જા તો એના ભેગો એ હાજે હે ને હટાણું લઈ લીધું. અને હા ભાઈ રોકડી દાડી લીજે.
એ હો,
એ જા તું તારે, અમે હમણાં બે હેલા જેવી છીએ.
પાછો ઝટ પૈસા લઈને આવજે, પૈસા લીધા વિનાનો ઘીરે ન આવતો ને તોડી નાખીશ તને.
એ હો, પણ બજારે દેકારો કરતા ઘરે જાવ ને અત્યારે.
એ હારું.
એ છોટલી, હવે તાર ઉપાધિ નથી ને?
એ પણ એમ નહીં, માર બાન ખબર ન પડી જોઈએ કોણ હું તારા હારે મળવા આવ્યો તો એમ હોય.
એટલે એવી કાંઈ ખબર ન પડે. અને અત્યારે તો જો માલ હોય ને તો મોહબ્બત હે ભલામણા.
એ સગના, એ તને હું હું વાત કરું, તને વાત કરું ને તો તું માને નહીં. એ આજ હું કામે હું હાટ નથી જો, ખબર તને?
શું હે?
એ આજ સ્પેશિયલ રૂપારીનું મોઢું જોવા હાટો હું કામે નથી ગયો. એ તું પૈસા વાળો હો, તને ઠેઠ ઓલી રેખલી અનલગઢથી અહીંયા મળવા આવે છે. અને ઓલી રૂપારી એ બાર મહિનેથી વાંહે તોડું હું, નહીં હોય તો પસા જોડી સંપલ ગઈ નાખ્યા તોય મારી બેટી હામું નથી જોઈતી.
એ પૈસા હોય તો જ બધું છે, પૈસા હોય ને તોય કાંઈક હગાવાલાય બોલાવે, નકર હગાવાલાય શેઠ રે. અને ઓલી રેખલી રહી એ મારી કાંઈ પૈસા એટલે ઠેઠ અનર્ગત આવી, નકર તને એવું લાગે હા આવે કોઈ દી?
એ વાત તારી મારી હાચી હો.
તો પછી
દુનિયામાં પૈસા છે તો બધું છે, પૈસા નથી તો કાંઈ નથી.
એ પૈસા નો હોય તો લુગડાય શેઠા રે ભાઈ. અને હાલ થાન માનો તને મારા હજાર રૂપિયા હાંજે રોકડા દેવાના, ખબર હે ને?
હા હા, એ હાલ હાલ,
અત્યારે તો આ જમાનો જેવો હે, માલ હે મોહબ્બત હે, નકર કાંઈ ન દોરું.
એ વાત સાચી. મારે હવે તું જો પૈસા એટલા ભેગા કરવા એટલા ભેગા કરવા એની વાત ન થાય.
તે કામ કરો તો પૈસા આવે.
એ રૂપારી ધોડ ખાય ખા.
એ બસ બસ રેખલી, હવે બાખું ન જાવું ને આપણે તમે ઘરે નહીં પૂગી કે આય નહીં રહી. અને છે ને મારા બાપા કેવા હે ખબર છે તને? મને તો રંગવા જવાની ના પાડે છે.
એ રૂપારી, એ તું તો નકરી બીવતી જ હોય. એ મારા બાપા આમ કરે ને મારા બાપા તેમ કરે, એ તું એટલી બધી બીમાં.
રેખલી, તું કેવી કહેવાય, ઠેઠ અનગઢથી તું સગનાને મળવા આવી, તને થોડી બીકઈ ન લાગી?
એ રૂપારી, તું બીવાની તો વાત જ જવા દે. એ હું સગનાને પ્રેમ જ એવો કરું છું, ગાંડો.
સાચી વાત હો રેખલી, Shagno તને ગાંડા જેટલો પ્રેમ કરે હે.
એ આમ જો રૂપારી, મારો Shagno આખી દુનિયા કરતા પૈસા વાળો હે.
હવે
એ હવે શેઠું ન જવાનું, એ અહીંયા જ જવાનું છે.
હા હા,
અને હા ભાઈ સોટલી, એ જો એ ખાસ ધ્યાન તું રાખજે, તને મારા હજાર રૂપિયા રોકડી દાડી દેવાની ખબર છે ને?
શું એ તું તારી ઉપાધિ કરવા એ હું બેઠો હોઉં, એ ગમે આવે ને એ હું તને કહી જ દઈ.
હા ભાઈ, તું કઈ નો એક તું કે ને તો ખબર હોય કે પડ જાય.
હે
કાંઈ તાર કરવાનું નથી, કો કઈ માણા તને દેખાણું ને એટલે તારે ભજન ગાવાનું ગાવા માંડવાનું હો, ઝાટકે જાય કે રંગાવી જાને રંગમાં હો.
એ હો, ઈ આઈડિયો હારો હો માજો.
લે હવે હું મારી રેખલી પાસે જાઉં, હારોટ લાગુ ને
એ હા, એ અસલ લાગે બગલા જેવો.
લે હાલો જાઉં, આ તો જામો પડતા છે.
મારો બેટો Shagno તો વિયો ગયો, પણ હવે હું શું કરીશ? મને નકરો કંટારો સડશે, આ કોઈ હે નહીં, વાતું શું કરીશ હું? હાલે લે, રૂપારીને મોઢ જો હાટે તું કામે ન ગયો.
અને આ તો મારા હામાં દર્શન થઈ ગયા. લાય હું શાનમાં હાલ્યો Shagno બોલાવજો હોય.
અને એના પાસે કેટલા રૂપિયા, એટલે તો હું સગનાને પ્રેમ કરું છું, બાકી તો છોકરા મને કેટલાય જડે છે. આમ જો રૂપારી, આ દુનિયામાં પૈસા ન હોય ને તો કાંઈ નથી. પૈસા હે ને એ તો બધુંય છે. એ હગાવાલા પૈસા હોય તો બોલાવે, નકર કોઈ બેઠાય બોલાવે નહીં. અને મારો સગનો તો રૂપિયા વાળો છે, એટલે તો હું એના ઉપર મોઈ જઈશ.
હાચી વાત હો રેખલી, આ દુનિયામાં પૈસા હે ને તો જ બધું છે, નકર તો માણસ કોઈ બેઠાય નથી બોલાવતું.
હા, અને તું એ તે સાંભળ, મારા જેવો રૂપિયા વાળો પતિ ગોતજે, પૈસા ખૂબ જ કમાતો હોય અને ઝાઝા પૈસા હોય ને એના હારે લગ્ન કરજે, નકર ભિખારી હારે લગ્ન કરી લઈશ ને તો ભૂખના ભાતે રહીશ કાયમ. એ મોજ છો કે નહીં કરીએ. અને હું તમારા સગના હારે મોજ છો કેવી કરી તું જોજે, બલૂંગમાં બેહીશ અને હનીમૂનમાં જઈશ.
હા હો રેખલી, હું હે ને અસલ પૈસા વાળો હોય ને છોકરો એના હારે હું લગ્ન કરવાની.
એ રૂપારી, આમ તો જમાર સગનો આવ્યો. એ રૂપારી, એ તું આય ઊભી રહેજે, હું હમણે જઈ એવી આવું હો.
એ હા ચાચા, કાંઈ આવજો.
મારા મનડા કે રામી તયા પડે પ્રીતના ગાસુગી,
કે મારા મનડા કેરી મીત રેખલી પ્રીતના ગાશું ગીત.
ભવની વાતે ભેડા રે શું માંડશું એવી પ્રીત રે.
એ ભેડા જીવીશું ને ભેડા મરીશું એવી બાંધશું પ્રીત રે.
ઓ મારા મનડા કે રામી તયા પડે જગમાં થાશે જીત. મારા મનડા કે રામી તયા પડે પ્રીતની થાશે જીત.
એ રેખલી, આ પાંચ પાંચ વરા થઈ ગયા તોય તને મારી યાદ ન આવી.
એ સગના, તારી યાદ તો મને બહુ જ આવતી હતી. મને હું ને તોય સપનામાં તું જ દેખાતો તો, એટલે તો મેં મારા બાપુને કીધું, બાપુ મારે ફઈના ઓલે આટો ખાવા જાવો છે. એમ કરીને સગના, હું તો તારું મોઢું જોવા આવી હતી અને તને મળવા આવી હતી.
એ રેખલી, હવે આપણે આ છુપ છુપાવીને કેટલાક દી મળશું? હવે કાંઈક તો લગ્નની વાત કરીને તારા બાપુને.
એ સગના, આ સાના માના મળવાની તો મજા જ બહુ આવે. એ લગન થઈ જાય ને એટલે તો પછી આવો પ્રેમ રહે જ નહીં. જ્યાં સુધી આપણે પ્રેમ કરીએ છીએ ને ત્યાં સુધી બહુ સારું હે. લગનની વાત તો આમે મારા બાપુને હું પછી કરવાની સૌ.
નકર હું મારા બાપુને કાઢું માગું લઈને.
એ ના સગના, એ મારા બાપુ ખારા જેવા છે. આ મારા ફઈના ઘીરે મને માંડ આવવા દીધે. અને સગના, આમ તો જો તું કેવો રૂપાળો લાગે.
હા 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 હા, એ શું તારો લટકો, તારો લટકો તો મારું દિલ ચીરી નાખે. આમાં જ હું મોહી ગયો હું લે.
આ રેખલી ક્યારે આવશે? ઘરે જવાનું મોડું થઈ ગયું. મારા બાપા તો વાડીથી ગયા છે ને તો આ તમારી ભાખરી ખાઈ નાખશે. શું કરું, ક્યારે આવશે?
એ રૂપારી,
એમાં મેં ના નથી પાડી કે હું અહીંયા નહીં આવવાનું, નહીં આવવાનું.
એ પણ કા તને હું વાંધો હે? એ આ તો સારું કે Shagno મને ભેગો થઈ ગયો અને હું અહીં આવ્યો. એ તું માનીશ નહીં, એ હું કામે હું હાટ નહીં ગયો ખબર છે? એ તારું મોઢું જોવા હાટું તને તું તો મારા હામું નથી જોઈતી.
ઓહો, ઘરે તો ખાવામાં ડબ્બામાં લોટાય નથી અને રૂપારી લગ્ન કરવાની વાત કરો છો?
લે કે ઘરે ડબ્બામાં લોટ નથી. એ તું પૈસાનો એટલો મોહ રાખમાં, એ ઓલી રેખલી ઘોડે. એ આમ જો ભલે મારી કાંઈ પૈસા ન હોય, પહેરવા હારા લુગડા ન હોય, એ પણ હું તને Shagno જેટલો રેખલીને પ્રેમ કરે ને એનો ડબલ પ્રેમ કરીશ.
મારે તો એવું કાંઈ કરવું નથી, તમે ત્યાં જાઓ. મેં ના પાડી છે ને કે હું અહીંયા તમારે નહીં આવવાનું એટલે નહીં જ આવવાનું.
એ પણ તને વાંધો શું છે ઈ તો કે.
એ હે ને પૈસા હે તમારા ખિસ્સામાં, પૈસા હોય ને તો મારે આ લગ્ન કરો, નકર નથી મારે કરવા.
તો જો એ હું તને કહું, આમ જો એ મારી વાત જોજે, લગ્ન ન કરતી. ભલે મારા કોકના ઘરે નોકર બનીને રહેવું પડે પણ હું પૈસા કમાઈશ. તું વાત જોજે, લગ્ન કોઈ યાર ન કરી લેતી, ભૂલી ન જતી હો.
ગમે છે મને, પણ પૈસા નથી એટલે નથી ગમતું.
બધાય કપાસિયા સોંપી દીધા. આન મારો વાલો વરે તો અસલ મજાનો ફૂલડા ખોડે બધોય કપા નીકળી જાય મારો. હે, આ મારા ખાટલે થેલો કોનો પડ્યો? હે, કોણ આવ્યું? એ રૂપાળી, એ રૂપાળી, એ કોઈ મહેમાન આવ્યું છે? આ થેલો કીનો છે? એ રૂપાળી, મારા બેટાની ક્યાં જઈ?
એ શું રૂપારી રૂપારી કરો છો? એ તમારી બોનની સોડી ઓલી રેખલી અને રૂપારી ઊભી શેરીએ રૂમાડા લેશે.
નો હોય એ છોડી પાછી આવી છે? હે, નો હોય એ મારા બોનની છોડી રેખલી પાછી ગુડાણી છે?
ઓહો હો, જાણે નાનજી સરપંચ ને તો કઈ ખબર જ ન હોય.
એ પાંચ વરા પહેલા ઈ આવી હતી ને તે માન માન કરીને ઈ ડખો પતાયો અને તોય મને સરપંચમાંથી જ ગામે કાઢી નાખ્યો. આ આજુક આવી છે, કાંઈક નવા જૂની કરશે, નક્કી મને ઓણે સરપંચમાં સાંભળાવશે. આ
એ નવા જૂની કરવા હાટુ તો તમે તમારી બોનની છોડીને આ બોલાવો હો. એ તમે કાંઈ ઓછા નથી. ઓલો Shagno પૈસા વાળો હે ને એટલે તમારી છોડીને તમે અહીંયા બોલાવો છો. અને હવે તો ગામના કેવું હે એ આને સરપંચ માંથી અંબોરો અંબોરો.
હવે તો મને બહુ ખાર સડાયમાં આ આ Shagno નહીં અને કા નાનજી સરપંચ નહીં.
અને તે તમે કરી શું લેશો હે?
એક
એક તો તમારી સોડિયું ગામમાં ભવાડા કરે અને ઉપર જતા સરપંચ થઈ અને ગામની સોડિયું હામાં આ દંડા ઉપાડો છો તમે.
ઘા કરવાની.
તારા હામું દંડો નથી ઉપાડતો હું, આ દંડો સગનાને મારવા લીધો છે. તું વચમાં કૂદમાં, તમે તમતાર જાઓ. આજ હું સગનાને જોઈ લઉં છું. ઈ ખડી ખડી પાસે જ્યાં હોય ને ત્યાંથી ગોતી અને આજ સગનાનો ભલે રૂપિયા વાળો હોય પણ કિરણ ટાંગા નો ભાંગી નાખું તો હું નાનજી સરપંચ નહીં.
તો ભલે, નકર તો મને એમ થયું કે તમે મને મારશો. તમે મને મારો ને તો આ ગેડીમાં તમારી ડોક આમ કરીને તમારી જીભ બહાર કાઢી નાખો.
એ તું તો મારી દીકરી કેવા, તને મારીને હું કયા ભવ છૂટું, પણ આ ઓલા ભવનો સગનો શું મારો વેરી થયો છે. મારી છોડીને હક નથી લેવા દેતો અને હારે ને હારે મારી છોડી રૂપાળી એની હારે જ હોય. લાય જાઉં કયો કા.
એ હા, જાવ જાવ. એ હાલો, આપણે દાડીએ અહીંયા મોડું થાય છે. એ આ નાનજી ડોહવા દે નથી સડવું અને સરપંચ માંથી હવે કાઢી જ નાખવા છે, કાઢી જ નાખવા. હાલો.